તહેવારોમાં ઘરે જ એકદમ બેસ્ટ અને હેલ્ધી સોફ્ટ મીઠાઈ બનાવવા માટે આપણે એક લીલું નાળિયેર લેશું, એને તોડી લેશું અને હવે એને ધોઈ અને એની છાલ કાઢી લેશું. તમે છાલ કાઢ્યા વગર પણ બનાવી શકો છો. આ રીતે ટુકડા કરી મિક્સર જારમાં એડ કરીશું. પહેલાં એમ જ ગ્રાઇન્ડ કરી લેશું, પછી એમાં અડધો કપ દૂધ એડ કરી ફરીથી આપણે ગ્રાઇન્ડ કરી લેવાનું. હવે એક ચમચી ઘીમાં વન ફોર્થ કપ દૂધ અને અડધો કપ મિલ્ક પાવડર એડ કરી માવા જેવું મિક્સર તૈયાર કરીશું અને પછી એમાં તૈયાર કરેલું કોકોનટવાળું મિક્સર એડ કરીશું. સારી રીતે મિક્સ કરી દેશું. જેટલું દૂધ છે એ બધું બળી જાય, એબ્ઝોર્બ થઈ જાય ને ત્યાં સુધી આપણે ચલાવતા રહીશું. તો અહીંયા તમે જુઓ, કલર ચેન્જ થઈ ગયો, દૂધ હવે થોડું બળવા માંડ્યું છે ત્યારે આપણે એમાં ગોળ એડ કરવાનો છે. એકદમ હેલ્ધી બનાવવા માટે હું ગોળ તૈયાર કરું છું. મેં દેશી ગોળ લીધો છે અને આ છે ને એ અડધા કપથી થોડો વધારે છે. સારી રીતે મિક્સ કરી દેશું. હવે અહીંયા કોઈ ચાસણી નથી કરવાની, માત્ર ડ્રાય થઈ જાય ને આ રીતે ત્યાં સુધી થવા દેવાનું. ફ્લેવર માટે એલચી પાવડર એડ કરીશું અને આ રીતે પેન છોડવા લાગે ને પછી કોઈ પણ પ્લેટમાં સેટ કરી દેશું અને એક કલાક માટે એ ઠંડી થવા દેશું. તમે દસ મિનિટ ફ્રીજમાં રાખીને પણ સેટ કરી શકો છો. તો એકદમ હેલ્ધી મીઠાઈ તૈયાર.